અંકલેશ્વરમાં જિલ્લા ભાજપ દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરાયું હતું. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે પ્રદેશ પ્રવક્તા ભરતભાઈ ડાંગર, જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં ઉપસ્થિત નાગરિકોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જીવન ચરિત્ર, સંઘર્ષ, પડકારો, લોક કલ્યાણના કાર્યો અને દેશ અને વૈશ્વિક સ્તરે નામના અપાવી રહ્યા છે, જે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા અને તાલુકા ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર ખાતે ભરૂચ જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકોનું એક સંમેલનનું આયોજન થયું છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો જન્મદિવસ સમગ્ર દેશે અલગ અલગ સેવાકીય કાર્યો, સામાજિક જનજાગૃતિના કાર્યક્રમો દ્વારા ઉજવ્યો છે. એના જ ભાગરૂપે આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન થયું છે, જેમાં માનનીય મોદી સાહેબનું જીવન ચરિત્ર એ લોકો સમક્ષ મૂકવામાં આવશે. કયા સંઘર્ષ, કેટલા પડકારોની વચ્ચે પણ માનનીય મોદી સાહેબે દેશની સેવા માટે થઈને, જનહિત માટે થઈને, ગરીબોની સેવા માટે થઈને કામો કર્યા છે, એ લોકો સમક્ષ મૂકવાનો પ્રયાસ કરીશ. ખૂબ મોટી સંખ્યામાં જિલ્લાના સૌ પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત છે, ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે કે આ નાગરિકો મોદી સાહેબના જીવનમાંથી ચોક્કસપણે પ્રેરણા પ્રાપ્ત કરીને પોતાના જીવનમાં પણ એનો અમલ મૂકવાનો પ્રયાસ કરશે. આજ મને લાગે છે મોદી સાહેબને જન્મદિવસની મોટા મોટી શુભકામના છે.